શું આવતીકાલે અરવિંદ કેજરીવાલ સાહેબ ડેડીયાપાડા આવશે? નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં તો આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કે આખો માહોલ જે ગરમાયો છે. એક બાજુ જોવા જોવા જઈએ તો આવતીકાલે જે અરવિંદભાઈ કેજરીવાલ જે દિલ્હીના મુખ્યમંત્રી હતા, પરંતુ એ હરી ગયા અને આમ આદમી પાર્ટીના નેતા છે, ત્યારે ગુજરાતમાં ઘણી બધી સીટો પણ જીતેલી છે. પરંતુ અત્યારે જે માનવામાં આવે તો આવતીકાલે એટલે કે આવતીકાલે મોટી એક સભા થઈ જ થવા જઈ રહી છે એમ બધા લોકો કહે છે, પરંતુ આવી કોઈ નોટિફિકેશન આપણને મળેલી નથી. એ પોસ્ટરના આધારે તમને બતાવી રહ્યો છે કે ભાઈ આવતીકાલે અરવિંદભાઈ કેજરીવાલા ડેડીયાપાડા આવશે કે પછી વડોદરા આવશે એ કંઈ હજુ નક્કી નથી, પરંતુ એટલી આપણને ખબર છે, જે માહિતી આપણને મળેલી છે એ જ માહિતી હું તમારા સુધી પ્રોવાઈડ કરતો હોઈશું. વાત કરવામાં આવે તો મિત્રો, આવતીકાલે અરવિંદભાઈ કેજરીવાલા સાહેબ ડેડીયાપાડા આવવાની પૂરેપૂરી શક્યતા છે, આવશે પણ. કેમ કે વાત કરવામાં આવે તો જે હેલીપેડ છે અને બધું જ્યાં હેલિકોપ્ટર જ્યાં પડવાનું હોય ત્યાં બધું સાફ સફાઈ પણ કરી દેવામાં આવી છે. અને આવતીકાલે દિલ્હીના મુખ્યમંત્રી એટલે કે પૂર્વ મુખ્યમંત્રી અરવિંદભાઈ કેજરીવાલ સાહેબ આવવાની પૂરેપૂરી શક્યતા છે, તો એ પણ આપણે વિડીયો બનાવી દઈશું. અરવિંદભાઈ કેજરીવાલ સાહેબ આવશે તો કોને કોને મળશે, કોના પરિવારને મળશે, કે આમ આદમી પાર્ટીના મોટા મોટા નેતા પણ ક્યાં આવવાના છે, ગોપાલભાઈ ઇટાલીયા, ઈસુદાન ગઢવી અને દિલ્હીના મુખ્યમંત્રી જે પૂર્વ મુખ્યમંત્રી અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત ભગવંત કુમાર એ પણ આવવાના છે એવું વાત આપણને જે પણ માહિતી મળી છે એ જ હું તમને જણાવી રહ્યો છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો જરૂરથી. આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જરૂરથી નવી અપડેટ સાથે મળીશું. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. આપણે E K channel page Instagram I D પણ ચાલુ કરી છે, એને પણ જરૂરથી જઈને જરૂરથી ફોલો કરી લેજો અને ફટાફટ નવા લોકોને પણ જોડવાનું કહી દેજો. જય હિન્દ, વંદે માતરમ. હવે આવતીકાલે આપણે જોઈ લઈશું.